નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે ઉપલબ્ધ છે. બધા જ વિષયનું સોલ્યુશન તૈયાર છે આપણી ચેનલ Ocean Coaching Classes પર, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય angreji, જેમાં સેક્શન ડીમાં બારમો પ્રશ્ન એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચ, એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, પ્રત્યક્ષ પરોક્ષ કથન નું આજે આપણે સોલ્યુશન મેળવીએ. ચાલો તઈ કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ નોંધ. વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ ધોરણ નવ તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમારે કોઈ દૂર દરાજ કોઈ પાસેથી મંગાવવાની એવી કોઈ જરૂર નથી. ઓલ ઓવર ગુજરાતમાં ઘરે બેઠા ડિલિવરી અવેલેબલ છે. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને અથવા નીચે વિડીયોમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને તમે જે છે અસાઇનમેન્ટનો ઓર્ડર આપી શકો છો. Read the dialogue and complete the indirect narration given below, choosing the correct option from the bracket. શું કહે છે? ડાયરેક્ટ સ્પીચનું ઇનડાયરેક્ટ સ્પીચ આપણને આપી દીધું છે. જો બતાવું કઈ રીતે. ડાયરેક્ટ સ્પીચનું ઇનડાયરેક્ટ સ્પીચ આપણને આપી દીધું છે, પણ એમાં વચ્ચે વચ્ચે અમુક ખાલી જગ્યાઓ છે, જે ખાલી જગ્યાઓ આપણે પૂરવાની છે અને એ ખાલી જગ્યા પૂરવા માટે આપણને વિકલ્પો આપે છે. વિચાર કરો, પહેલા પ્રશ્ન પૂછાતો તો કેવી રીતે પૂછાતો ખબર છે? ખાલી એટલું ઉપરનું આપ્યું હોય, ખાલી ડાયરેક્ટ સ્પીચ આપી હોય, આખી ઇનડાયરેક્ટ સ્પીચ આપણે બનાવવી પડતી. પણ નહીં, હવે હેલું થઈ ગયું છે, હવે સહેલું સહેલું થઈ ગયું છે. આખું આપ્યું છે જેનું ઇનડાયરેક્ટ સ્પીચ આખું આપી દે, ખાલી વચ્ચે જે છે ખાલી જગ્યા પૂછે, એની ખાલી જગ્યા પૂરવા માટે પણ આપણને શું આપે? વિકલ્પ આપે. તો આ પ્રશ્નને સોલ્વ કઈ રીતે કરવાનો? પહેલા જોઈ લેવાના વાક્ય અને વાક્ય જે છે એના કયા પ્રકાર છે. તો રાગીની કહે છે "How are you?" તો પ્રશ્નાર્થ વાક્ય થયું. અલ્પા કહે છે "I am fine", સવાલનો આપ્યો જવાબ. રાગીની કહે છે "Will you come with me?" ફરીવાર સવાલ પૂછ્યો. તો ભાઈ, રાગીની ખાલી જગ્યા પહેલામાં શું આવશે? તો કે આસ્કડ પૂછ્યું છે ને એને. Ragini asked Alpa how she was. અલ્પાએ શું કર્યો? સવાલનો આપ્યો જવાબ, એટલે Alpa replied. Alpa replied that she ખાલી જગ્યા. શી, આઈ નું થઈ ગયું શી, આઈ નું થઈ જશે was. She was fine. Ragini then asked her ખાલી જગ્યા. તો હર ખાલી જગ્યા પછી હું પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે સંયોજક તરીકે શું આવશે? ઇફ નામનો શબ્દ. રેડી? ચાલો, બીજું, અનુરાગ અને અભય વચ્ચેનો સંવાદ. અનુરાગ કહે છે "I want to meet the principal today." વિધાન વાક્ય છે. અભય કહે છે "Do you want leave?" તો પ્રશ્નાર્થ વાક્ય છે. સવાલ પૂછ્યો છે, સવાલનો જવાબ આપવો તો પડશે ને. તો સવાલનો જવાબ આપે છે. અનુરાગ કહે છે "I want to change my division." મારે મારું ડિવિઝન ચેન્જ કરવું છે. તો અનુરાગ સેડ that he ખાલી જગ્યા. આઈ નું થઈ ગયું હી, વોન્ટ વી વનનું થઈ જશે વી ટુ, વી ટુ એટલે વોન્ટેડ.
To meet the principal. પછી ટુડે, ટુડે, ટુડે નું શું થઈ જશે? ટુડે નું થઈ જશે that day. ખાલી જગ્યા પુરાઈ ગઈ. અભય આસ્કડ ખાલી જગ્યા. અભય પૂછે છે કોને? તો કે અભય અનુરાગને પૂછે. અનુરાગ એટલે છોકરો, છોકરો એટલે him. Anurag asked him if he wanted to leave. Anurag said, said એટલે આરવી, આરવી પછી સંયોજક મુકાશે. કયું સંયોજક? ધેટ નામનું સંયોજક. રેડી છે? ચાલો આગળ વધીએ. ગૌરવ અને અંકિતા વચ્ચેની વાતચીત છે. ગૌરવ કહે છે, "Whose house is this?" પ્રશ્નાર્થ વાક્ય. પૂછ્યો સવાલ, આપ્યો જવાબ. અંકિતા કહે છે, "It belongs to Mister Verma." પછી ફરીવાર વિધાન વાક્ય છે. ગૌરવ કહે છે, "I think he works in my father's office." ચાલો, પેલું ગૌરવ આસ્કડ અંકિતા ખાલી જગ્યા. ડબલ્યુ શબ્દમાં કોઈ ફેરફાર થતો નથી, એનો જ આવે. Whose house that was. Ankita સવાલ હું આપ્યો જવાબ, જવાબ એટલે આવશે રિપ્લાઇડ. રિપ્લાઇડ નથી તો શું? તો કે સેડ લખી શકો છો તમે. That it belongs to Mister Verma. Gaurav said that he ખાલી જગ્યા, હી ખાલી જગ્યા. આઈ નું થઈ ગયું છે હી, થિંક નું વી ટુ થઈ જશે થોટ. He thought that ખાલી જગ્યા મિસ્ટર વર્મા વર્ક્સ, વર્ક્સ એટલે વી ફાઈવ, વી ફાઈવ નું પણ શું થઈ જશે? V two, worked, worked in his father's office. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ, તમારા માટે ધોરણ નવ ના મોસ્ટ આઈએમપી પ્રેક્ટિસ પેપર તૈયાર છે. જી હા, બધા જ વિષયના practice paper with solution ready to print પોઝિશનમાં તમારા માટે તૈયાર છે, જે તમે માત્ર ને માત્ર એક વિષયના વીસ રૂપિયા લેખે મેળવી શકશો. અને જો શિક્ષક મિત્રો, તમારે તમારી સ્કૂલ, તમારી સંસ્થા, તમારા કોચિંગ સેન્ટર, તમારા ક્લાસીસના નામે લોગો સાથે બ્રાન્ડિંગ વાળા પેપર જોતા હોય તો પણ તમને મળી જશે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four five four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ છે ટીચર અને વિનય વચ્ચેનો સંવાદ. ચલો વાંચીએ. ટીચર કહે છે, "Have you done your homework?" પ્રશ્ન પૂછ્યો, સવાલ પૂછ્યો છે. વિનય જવાબ તો આપશે. વિનયે પાડી ના, નથી કર્યું લ્યો. "I was absent yesterday." પણ ટીચર શું કહે છે? સવાલ પૂછે છે, "Why didn't you come to school yesterday?" વિનય એનો પણ જવાબ આપી દે છે. Teacher asked Vinay if he ખાલી જગ્યા, હેવનું થઈ ગયું ભૂતકાળ હેડ, હેવનું had, done his homework. Vinay said that he hadn't and added that he ખાલી જગ્યા he was, was નું થઈ જશે he was, was નું was જ રહેશે. He was absent the day before. The teacher asked him ખાલી જગ્યા, તો શું આવશે? Why. તો why શબ્દ એમ જ રહેશે, કોઈ ચેન્જીસ નહીં થાય. He hadn't come to school that day the day before. વિનય ખાલી જગ્યા, વિનય વાક્ય વિધાન વાક્ય બોલે છે એટલે વિનય આવશે said. Vinay said that he was not well. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, મારા ધોરણ દસ ના વાલા વિદ્યાર્થી મિત્રો, તમને જ કહું છું, જી હા, તમને જ કહું છું, તમારા માટે ધોરણ દસ ના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો છે. તમારા માટે લોન્ચ કરી છે ધોરણ દસ બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર બધી જ વસ્તુ, ટેક્સ્ટ બુકનું સોલ્યુશન, બધાય પાઠ, બધા કાવ્યની સમજૂતી વિગતવાર, એની પીડીએફ, બધી ગ્રામરની સમજૂતી, એના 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 ક્વેશ્ચન્સ, એની સમજૂતી, એના વિડીયોઝ, એની પીડીએફ, રાઇટિંગ સેક્શન, બધી જ વસ્તુ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી માત્ર ને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયામાં મેળવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. છઠ્ઠું છે, પાંચમું છે અલકા અને કિરણ વચ્ચેનો સંવાદ. અલકા કહે છે, "Let's go for a walk at seashore." દરખાસ્ત વાક્ય. કિરણ કહે છે, હા. અલકા કહે છે, "How beautiful sunset." Emotional વાક્ય છે, ઉદ્ગાર વાક્ય છે. કિરણ કહે છે, "I wish I had camera to capture." વિધાન વાક્ય છે. અલકા કહે છે, "We will come here again tomorrow." આ આ પણ વિધાન વાક્ય. તો અલકા ખાલી જગ્યા ટુ કિરણ, તો આવશે suggested to Kiran that they should go for a walk on the seashore. Kiran agreed. કિરણ સહમત થઈ જશે અને કહે છે, "It was a good idea." Alka શું કહે છે? તો અલકા એક્સક્લેમ્ડ, ઉદ્ગાર વાક્ય છે, with joy that the sunset was very beautiful. Kiran said that that was wished that he had to camera to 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 પછી શું આવે? ટુ પછી આવે V one. Capture નું કેપ્ચર જ રહેશે. That lovely scene. Alka told him that they would go there again the again the tomorrow નું થઈ જશે નેક્સ્ટ ડે. ઓકે, ચાલો, છઠ્ઠામાં રાહુલ અને મધર વચ્ચેની વાત છે. પ્રશ્નાર્થ વાક્ય, વિધાન વાક્ય, ઉદ્ગાર વાક્ય, દરખાસ્ત વાક્ય અને ફરી પાછું વિધાન વાક્ય. Rahul asked his mother what was for the dinner. Mother, મમ્મીએ શું આપ્યું? જવાબ આપ્યો, replied that she had prepared his favorite dish. Rahul ખાલી જગ્યા, તો રાહુલ વોઝ ડિલાઇટેડ, એ ખુશ થઈ ગયો, એન્ડ સેડ that he ખાલી જગ્યા, આઈ નું થઈ ગયું હી, એમનું થઈ જશે was. He was very hungry. Mother suggested ખાલી જગ્યા that they ખાલી જગ્યા, they let's નું શું થઈ જશે? They should. They should, બરોબર, have the dinner then. Okay, ચાલો, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો પ્રશ્ન બાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે તેરમા પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય.